નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે એક નવા વ્લોગ સાથે અને આજે આપણે તમે વ્યૂ જોઈ શકો છો. આ બાજુ આપણે ભેંસો નીણ ખા રહી है, चारा खा रही है। चारा लेके सुबह सुबह गया था खेत पे और लेके आया हूँ चारा, लीला चारा देख रहे हो तुम, लीला चारा लाया था और अब चुक्का चारा खा ले, फिर बाद में नाखूंगा, फिर पानी पाऊंगा। ऐसा मेरा काम है આખો દિન का। મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં અને અહીંયા પાળા બાંધવાનું ચાલુ છે. આપણે આમાં મરચી અને ટમેટી વાવવાની છે, જોઈ શકો છો. મિત્રો, આપણે આમાં પાળા બાંધવાનું ચાલુ છે. આમાં આપણે મરચી અને ટમેટી અડધી અડધી વાવવાની છે, એટલે પાળા બંધાઈ જાય એટલે એની માથે ટપક આવશે. ટપક આવશે એટલે કાગળ આવશે, મલ્ચિંગ કાગળ. તો વિડીયોમાં જોતા રહીજો. મિત્રો, આપણે સરસ મજાના પાળા બંધાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે પાળા બંધાઈ ગયા છે મિત્રો, આની માથે આપણે ટપક મેલવાની છે. ટપક મેલાઈ જાય એટલે એની માથે આવશે મલ્ચિંગ કાગળ. તો વિડીયોમાં જોડેલા રહેજો.
તો ખરા પણ. બરોબર.
મિત્રો, આપણે કાગળ પાથરવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ બે છોકરા આગળ લઈને રોલ હાલે અને પાછળથી પાવડેથી ધૂળ નાખવાની. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ પણ છોકરા રમે છે. આ બાજુ આપણે કાગળ પાથરવાનું ચાલુ છે. મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. આપણે પાળાય બંધાઈ ગયા, ટપકે પાથરી દીધી અને મલ્ચિંગ કાગળ પણ પાથરી દીધું, તમે જોઈ શકો છો મિત્રો. આ બાજુ ઉપર પણ પાથરો છે મિત્રો.
અને મિત્રો, આપણે બધું કામ થઈ ગયું છે, મલસિંગ કાગળ પથરાઈ ગયો છે અને હવે આપણે વાવણી થઈ જાય, વરસાદ સારો એટલે આપણે આમાં આ બાજુ રોપ છે, એમાં ટમેટી અને મરચી બેયનો રોપ છે. એટલે અડધા સામાં આપણે ટમેટી વાવશું ને અડધા પછી મરચી વાવશું. એટલે મિત્રો, મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો, મજા.